અદ્ય બ્રહ્મદ્વિતીયે શ્રી સુતરણાકલ્પે સપ્તમી મુખબલાચમનીયં સમર્પયામિ. ઓમ વંદે દેવમાવદેશુ.
તો અમારે હિસકા ખાવા મળી, પૂજા કરી કરીને ખાઈ લે હિસકા થોડા. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દઈને તમે જો નાઈ ધોઈને થઈ જશે ફ્રેશ, એટલે તમને આજ ખબર પડી જશે કેમ કે આ છે જયા પાર્વતીનો તહેવાર, એટલે જયા પાર્વતી પૂજવા જવાનું છે ને. આજ તમારે સરસ મજાના દીદા દેખાણે તમને દેખાડું. આમ જો, હજી વાદળમાં છે હો મિત્રો, વરસાદ કાંઈ રહેતો નથી. અને આ મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો, અમારી ગોયરુને તમને દેખાડું કેમ કે કેવું ચાર છું કેવું નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમારી ગોયરું શું આમ બે કેવું ચાર થઈ ગયું છે, કમેન્ટ કરી દેજો કા.
હાલો મિત્રો, તો આ છે જયા પાર્વતી. તો તમને બધાને પેલા યુટ્યુબ ફેમિલીને, અમારા વાલા મિત્રને ઓલે જયા પાર્વતીની હાર્દિક શુભકામના. કોમેન્ટ કરી દેજો બધા, શુભકામના દેજો અમને કે અમે વિડીયોમાં આગળ વધી.
અને અમારા વ્રત
જવાનું છે, અમારું વ્રત શરૂ થઈ ગયું છે, એટલે અમે રહ્યા છીએ, એટલે આજે જવાનું છે જયા પાર્વતીની પૂજા કરવા. અને પૂજા કરશું એ તમને દેખાડવા દે તો દેખાડશું, નકર પછી ખોટું નહીં લગાડતા કે અમને ન દેખાય.
હા, અહીંયા તો તૈયાર થઈ ગયેલું છે, તમને બતાવી દીધું કા. અમારે કેશી બંગડી તો જો પહેરી લીધી, જો કેવી લાગે કમેન્ટ કરી દેજો કા. આજ તો બે બેનું સરસ સરસ તૈયાર છે. અમારા ઢીંગલી જ જો જો આમ તમે જો. તો હાલો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો કા.
ભૂલતા જ નહીં સબસ્ક્રાઇબ કરવાનું, શેર કરી દેજો, એટલે અમે થોડાક તમારા સપોર્ટથી આગળ આવીને તમારો સપોર્ટ બતાવશો, અમારો સબસ્ક્રાઇબ વધી જાય અને મોનેટાઈઝ થઈ જાય, પછી તમને કંઈક આમ બતાવીશું, અલગ અલગ ધામના ને એમ વ્યૂઝ બતાવીશું કા.
તો હાલો મિત્રો, હવે જવાનું છે અમારે જીયા પાર્વતીની પૂજા કરવા. તો જો ના કેમેરા લાઉટ કરવા દેશે તો તમને પૂજા કરશે એ બતાવશું. તો હાલો, વિડીયો બનાવ્યું.
અદ્ય બ્રહ્મદ્વિતીયે શ્રી સુતરણાકલ્પે સપ્તમે વિવસ્મદષ્ટાવિંશતમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂલોકે ભારતવર્ષે જમ્બુદ્વીપે આર્યાવર્ત અંતર્ગત સૌરાષ્ટ્ર અંતર્ગત કન્યાકુમારિકા નક્ષત્રે રેવતાચલછાયાતલે ભદ્રાવતી નદી ચ રાજપૂતપદે ધોરાજી ઉપમંડલે પ્રગતિ ગ્રામાંતર્ગત માસે માસનમ માસે માસકો માસે તાંચ જયા પ્રતિવ્રતાખ્યન કર્માંગત્વેન પૂજનમ અર્ચનં ચ મહં કરયિષ્યે. નીચે બધા આવી જાઓ. સેજ આગળ આવી જાઓ બે હો. મુખબલાચમનીયં સમર્પયામિ. ઓમ વંદે દેવમાવદેશુરગુરુ વંદે જગત્કારણં વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશુનાપતે વંદે સુરસાગવારિકરણં વંદે મુકુંદં પ્રિયં વંદે ભક્તજનાશ્રયં સ્વરદાં વંદે શિવં શંકરં. ચલો. હરિ ઓમ વિશ્વાણદેવતાય પરાશરંતનયા સ્વઃ સ્વસ્તિ વિનાશખ્યા ચો અવિલન ગલા છે. હરિ ઓમ અવિલં ચ ગુલાલં ચ સુવાચંદનમેવ ચ નાનાપ્રકારેણ પૂજિતાં પરમેશ્વરઃ. નાગલા હરિ ઓમ વિશ્વાણદેવતાनि પરાશવ યદ્ભદ્રંતનયા સ્વઃ સ્વસ્તિ વિનાશક્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકં પ્રિયાનિત્યં ભવાન ચ સ્વસ્તિ ભવન્તુ નાત્રાયકમ જગત્ને કૃષ્ણપુષ્પરાયકમ દેવે પુત્રાયકમ તન્ન સૂત્રાયકમ. ચલો, બે હાથ જોડી પગે.
માતાજીને નમસ્કાર કરો. નમસ્કાર નમસ્કરોમિતિ નમઃ. થઈ જાવ. બહાર છે ને પ્રદક્ષિણા કરવાની છે. પાણી લોટો લઈ પ્રદક્ષિણા કરવાની છે.
તો જો આપણે સરસ મજાની બીબીનું જયા પાર્વતીની પૂજા કરી નાખી છે ને અમારા કિશન પપ્પા જો સબૂતરે નાખે છે સાઈ. તો જો અહીંયા અમારે મોળાકત વાળી ખેતડિયું કરી ગયેલું છે. જોવો તમે કેમ સરસ છે ને શિવ મંદિર. આવી રીતના અમે કંઈક આવ્યા હતા પૂજા કરવા બે બેનું ખબર. જો ખેતી કેટલી સરસ છે આમ જો તમે બધા આવી રીતનું કરો કે કમેન્ટ ફટાફટી કરી દેજો. જો તમે ખેતડિયું કેમ છે અમારે છે ને બધી દોરેલી. ના છે મિત્રો શિવ મંદિર, ના અહીંયા છે સપુત્રો. તો સણ બધાએ નાખી તો કેવી મજા આવે છે ને. હવે જવું છે ઘેરે. તો આમ રિસ્કા ખાવા મળી, પૂજા કરી કરીને ખાઈ લઈ હિસકા થોડા કા મજા જ આવશે કા કે છે. હા, તો હાલો મિત્રો, જોઈને હિસકા ખાવાનું કામ ચાલુ કરી દીધું છે ને આપણે હવે જવું છે ઘેરે. કેમ કે તો જો જયા પાર્વતીની પૂજા કરીને સરસ મજાની એવા કેમ કે થોડાક એવા ભાગ લેવાના, કેમ કે હું એકલે એક લેતી તો પછી પાછી એને પૂજા પણ આપણે પડીકાને એવું ખોલી દેવું પડે, એટલે એવું બધું કરતી ગઈ. તો બે ત્રણ કટકા લીધા. હવે કેવા લાગે કેવા નહીં કમેન્ટ કરી દેજો. અને બાકી પૂજા તો બે બેનો સરસ મજાની થઈ ગઈ. આમ જોવો તમે, હવે જવાનું છે નિશાળે કા?
પૂજા કરીને હવે નિશાળે સ્કૂલે.
હવે નિશાળે જવાનું છે ને અહીંયા આવ્યા તો અમારે દકુબેને તો રમણ ભમણ કરી નાખ્યું. કેમ દકુ? તો હવે તો કેમ કે મિત્રો કપડાની હોય છે ધોવાનું નથી, કેમ કે આજ તો વહેલી જરીક પૂજા કરવા જવાની હતી ને એટલે તો હવે અમારે લેવાના છે કપડાનું ને એનું કામ. એટલે ગાય ઘા વરસાદ આવે ને તો હુકાય છે. અમારે ઋતિકા બેન તો જોવો તમે આમ લબુક ઝબુક થાય છે કા ઋતિકા?
વાળ ઉડી ગયા બિચારી.
કેમ કે મિત્રો 5 જમણ મોળાકત ને 5 જમણ જયા પાર્વતી ને એટલે 10 જમણ અમારે ટેન્શન હોય છે.
લે,
10 જમણ એને હારું હારું ખાવાનું એટલે કાંઈ લે એમ નહીં. આમ જોવો તમે
હારું હારું કાંઈ નહીં, હારું હારું આપણે ખાવાનું મળતું જ હોય એમ, પણ મોડું ખાવાનું.
હા મોડું ખાવાનું હોય ને 5 દી એટલે જામતું નથી. કેમ કે પણ એમ કે નાનેલી વરત પૂરા કરી નાખે ને તો બધા કહેતા બહુ મજા આવે છે. તો બે બેનું નાનેલી વરત પૂરા કરવા મળ્યું છે ને પેલો પેલો દિવસ છે બધાનો કા જયા પાર્વતીનો પેલો વરસ છે ને મોળાકતનો પેલો વરસ છે, ફૂલકાંદળીનું બીજું બીજું વરસ આવશે. કેમ કે શું એવું છે ને?
શું કરે તો હવે.
તો હાલો મિત્રો હવે ફટાફટ અમે કરી નાખીએ કામ ને અને બે બેનોના કપડાં કરી દો છે ત્યાં વીડિયો. તો અમારે જો કિશન પપ્પાની પૂજા કરીને વેવા છે, બે બેનું નિશાળે જવા તૈયાર થાય છે ને અહીંયા અમારા બટકા કરે છે બનતલના. જો થઈ જાય કા ટમેટાનો રોપ ન ભાંગી નાખ તમારો હો. જો આમ તમે ટમેટાનો રોપ તો સરસ ઉગી ગયો છે. આજ વાવી દેવી છે મિત્રો એક પડીકી. આમ જો આ તો મસ્તીનો ઉગી ગયો છે. તો કેમ કે ભેળ બનાવીને ખાવા છે ને એટલે ટમેટા તો કરવા જ પડે કા. મરસાં ટમેટા ભેળ બનાવીને ખાવાનું છે. અને વાં છે ને મિત્રો અમારે ઘીસોડા કારેલા અને ગલકા ને ઉગી ગયું કે નહીં એ આપણે પણ તપાસ કરી લઈ. તો જો ઘીહોડા ને એને ત્રીજું ત્રીજું પાન નીકળી ગયું છે. આમ જોવો તમે કે અને અમારે જ્યાં જાય ને કાકીડો તો અમારા મુહૂર્તમાં આવે જ તે. આમ જોવો તમે અહીંયા કેવો બેઠો છે, વરસાદ એટલો આવે છે ને પણ તોય લાલ સોળ થઈને બેઠા છે. ઘીહોડાને સરસ મજાના બધાને બે બે ત્રણ ત્રણ પાંદડા નીકળી ગયા છે. ગલકાની આ છે ગલકા મિત્રો અમારે જોવો છે ને, આ બધા ગલકા છે. અને કારેલી તો અમારે કારેલાની રેસીપી વધારે બનાવવાની ને તો કારેલા તો અમારે હાવ નબળા નબળા જ ઉગે છે. તો બે વેલા થઈ ગયા છે અને બે ઉગતા આવે છે. ઉગી તો ગયા હો મિત્રો, એટલે આપણે હવે કાંઈ વાંધો આવશે ના, કેમ કે હવે તો ફટાફટ શ્રાવણ મહિનો આવે ને તો બકાલું પડવા મળે ને તો મજા આવે, કેમ કે ઘરની શાકભાજી ખાઈને એની હારત ન આવે. વેસ્તી લેવી પણ એ બધી દવાવાળી હોય કે બહુ જામે નહીં ને, આપણે તો આ દવા વિનાનું એટલે એમ કે દવા છાંટવાની પણ અમુક સમયે છાંટવાની હોય, પછી બહુ ન છાંટવાની. તો હાલો હવે ફટાફટ આપણે નિશાળિયા તૈયાર કરી દઈએ. આપણે ભાઈ એવા જો કટકા કરતા થના ઘરે ઘરે આવ્યા ને તો અમારા ફ્રૂટ કાઢીને બેઠ્યું છે. આમ જોવો તમે.
જો મિત્રો, મેં કેટલો બધો ફ્રૂટ આવી ગયો. નાશપતિ, કેળા અને ખારે સેવડો,
ખારે, પછી શેવડો, ફ્રાળી શેવડો છે કા. જો
ના નાશપતિ તો જુઓ.
હાલો હવે ફટાફટ તૈયાર થાવ કોલેજ આવા.
નાસ્તો કરી લઈએ.
એટલે હજી તો નાસ્તો કરવો એમ કે છે.
મારે કરો હમણાં જ.
તો હાલો મિત્રો, હવે તો આપણે એને છે ને નિશાળે જવા તૈયાર કરી દઈએ, કેમ કે જો ફ્રૂટ કાઢ્યું એ ફ્રૂટ બધું આગળ પેક કરી દઈએ, થોડું થોડું લેતું જાય એટલે નિશાળે આખો દી એને જ્યારે ખાવું હોય ત્યારે ખવાય ને, કેમ કે રિસોર્ટ બે ત્રણ પડે એટલે મજા આવે. એમ કે ફ્રૂટ તો બધું ખાઈએ કે કેમ કે નાનેલી રે એટલે થોડું ફ્રૂટ આપણે દેવું પડે, કેમ કે આખો દી તો કાંઈ ખાવાનું એને મળે નહીં. એટલે એમ કે વાંચતા વાંચતા પછી બહુ ભૂખ ન લાગે, શક્કર ન આવે, એટલે આપણે થોડુંક એને ફ્રૂટ મેકલાઈ દઈએ એટલે બે બેનું લેતું જાય. તો હાલો આપણે નાસ્તા ડબ્બા પેક કરી દઈએ. ત્યાં સુધી તમે લાઈક ન કરી હોય તો લાઈક ફટાફટી કરી દો. છે ને અમે જો સિયા પાર્વતીને પૂજા કરીને એવા છે, કપડાને એવું ધોઈને પાછા આપણે પણ ફ્રેશ થઈ ગયા છે ને આજે અમારે આવી ગયેલો છે વાવણી
હા, વરસાદ આવ્યો ને પૂંજર સારું કર્યું એને ને ઓલો પૂંજવા ગયું ને તો બહુ આવ્યો હતો, આજ નહીં આવ્યો એટલે અમારે છે ને
મોળાકત પૂંજવા ગયા ને મિત્રો, તેથી બહુ વરસાદ આવ્યો, પણ આજ તો એટલી સરસ મજાની તવણી છે ને તો વાત પૂછવામાં. એટલે હવે તો જો આવી રીતનું ફટાફટી બે ત્રણ દી તવણી કાઢે તો માણા બિચારા વાવેતર કરી દે.
હા, વાવેતર કરી નાખે.
નકર આ કેટલી મોસમ બગડે છે વાવેતરની, એટલે એમ કે બહુ વાવવાનું બાકી રહી ગયું તો ફટાફટી વાવી દે. અમારે તો સરસ દરજી આવ્યા છે, દરજી.
અત્યારે જો, અત્યારે જો થોડી
ખેતરમાં માપ લઈએ એમ જો. લે રવે હરખો ઉભો રે પેલા.
લેંગોટ પલાઝો કેટલો છે?
આપણે જો વાવણીઓ વાવતા હતા નાલી વીએવાસી ઘરે, કેમ કે રવિભાઈ કવડો આંબળે ને એટલે આપણે વીએવા ઘરે, એટલે નહોતું ના રમવું, એટલે કે હાલો ઘરે, તો પછી વીએવા અમે ઘરે. અને માંડવી સરસ મજાની વવાઈ ગઈ વાવણી, ક્યારનો વીએવો છે, કેમ કે હવે બાર કેરા વાવવાના હતા, કઈ સાજા નહોતા વાવવાના. ને હું તમને આગલા બ્લોકમાં માંડવી વાવેલી બતાવીને એ બતાવું ઉગી કેવી એમ. જો આવી રીતની ઉગી ગઈ, ઉગી ગઈ ને એટલે સરસ મજાની મિત્રો માંડવી તો ઉગી ગઈ છે. અત્યારે નકર બહુ રાઈડ બહુ આવે છે, કેમ કે માંડવી બહુ ઉગતી નથી, પણ અમારે તો સરસ મજાની ઉગી ગઈ છે. થોડીક વાર લાગી પણ આવી મજા, કેમ કે આમાં અમારે કાલે જ વાવ્યું અને આજ વાવ્યું અને આ થોડીક આગતરી થઈ ગઈ. જો ઉગી ગઈ ને સરસ મજાની, ઠેઠ વાં સુધી મિત્રો ઉગી ગયેલી છે માંડવી. એટલું ભાગ વવાણો હતો, પછી આ 15 વીઘાનો ભાગ છે ને એ રહી ગયો હતો, કેમ કે વરસાદ આવી ગયો એટલે પછી તો નોદા વવાય, એટલે એ ભાગ રહી ગયો હતો. એને વાવી દીધો છે કાલ ને આજ 2 દિવસ વાવી ને આ માંડવી સરસ મજાની ઉગી ગઈ. કેવો ઉગાવો છે કેવો નહીં કમેન્ટની અંદર જણાવજો. તો સારું, વીડિયો બનાવ્યો મિત્રો. તો આપણે જો એવા ખેતરેલી ઘેરે અને અત્યારે ઘેરે આવ્યા ને તમારા રવિભાઈ આમ જો, શું કરશો રવિ તું? અમારા અમિતભાઈ લખતા હતા ને તો લખતા લખતા એ ભાઈ આવ્યા એટલે એને આ સાયકલ રમવી હતી છે ને, તો એ ગાય ગાય આવ્યો ને તો ફટાફટ એને તેડી લીધો, કેમ કે પાડી દે માથે એટલે. કા સાયકલ પાડી દે ને ભાઈ. ગાંડા બહુ કાઢવા મળે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશું આપણે એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો. તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય.